બોટાદના રાણપુર ગામે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે.
બોટાદ જિલ્લાના રાણપુર ગામ ખાતે આવેલ આરોગ્ય વિભાગ દ્વારા સંચાલિત સામૂહિક આરોગ્ય કેન્દ્રની ઇમારત જર્જરિત અવસ્થામાં છે. સરકારી દવાખાનામાં રાણપુર ગામ અને આસપાસના ગામના લોકો આરોગ્ય સેવા માટે આવતા હોય છે, તો સામૂહિક આરોગ્ય સ્તરના મેડિકલ સ્ટાફ, ડોક્ટર અને સાધન સુવિધા હોસ્પિટલમાં ઉપલબ્ધ કરાવવામાં આવી છે, પરંતુ ખાટલે મોટી ખોટ, સરકારી દવાખાનાનું બિલ્ડિંગ જ જર્જરિત અવસ્થામાં છે, ત્યારે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ હોસ્પિટલમાં મહિલા પુરુષ વોર્ડ જર્જરિત હોવાને કારણે દર્દીઓને લોબીમાં નિદાન સારવાર કરવી પડી રહી છે. લેબોરેટરી, અન્ય જનરલ વોર્ડ તથા રૂમના છતમાંથી મોટા ગાબડા પડી ગયા હોવા સામે આવ્યું છે. અવારનવાર પોપડા પડતા હોવાને કારણે દર્દીઓનો અકસ્માત પણ થતો રહે છે. તો સરકાર દ્વારા હોસ્પિટલને સ્થળાંતરિત કરવા માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે તેવું જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. દવાખાના માટે જરૂરી માળખાગત પૂરતી સાધન સુવિધા ઉપલબ્ધ થાય પછી હોસ્પિટલ સ્થળાંતરિત કરી દેવામાં આવશે તેમ જણાવ્યું હતું. ત્યારે 35 લાખ રૂપિયાના ખર્ચે દર્દીઓને જરૂરી સારવાર માટે એક ખાનગી કંપની દ્વારા સાધન સુવિધાની મદદ કરવામાં આવી છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન, આ સાધનોની પણ સુરક્ષા કેટલી? ત્યારે રાણપુરના ધારાસભ્ય કાળુભાઈ ડાભી દ્વારા જણાવવામાં આવ્યું કે ગીતાંજલિ સ્કૂલમાં સરકારી હોસ્પિટલને સ્થળાંતરિત કરવાનું આયોજન થઈ ગયું છે, પરંતુ ત્યારે તે ચોક્કસ સમય આપવામાં આવ્યું નથી. તો હોસ્પિટલમાં આવતા દર્દીઓ, સ્થાનિક રહીશો સરકારી હોસ્પિટલને તાત્કાલિક રિપેર કરવા અથવા નવું બિલ્ડિંગ બનાવવા માંગ કરી રહ્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ક્યારે સ્થાનિક સ્તરે મજબૂત માળખાગત સુવિધા સાથે લોકોને હોસ્પિટલ મળે છે.
શું નામ છે તમારું?
જાવેદભાઈ.
જયંતભાઈ, તમે ક્યાં રહ્યો છો?
આ રાણપુરમાં જ રહી, દેશવરાન ચોરા પાસે.
જયંતભાઈ, આ તમારું જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, દવાખાનું જર્જરિત થઈ ગયું છે, શું કહેશો એના વિશે?
આમાં રિપેરિંગની સાથ જરૂરત છે સાહેબ. અંદર પોળા પડે છે અને બારે બધે લઈ તિયાળું પડી ગઈ છે. એ બહુ જરૂરત છે, પણ કોઈ ધ્યાન દેતું નથી.
ખાસ કરીને આ તરડા પડી ગયા છે એના કારણે લોકોને નુકસાન થાય ખરું?
હા, નુકસાન થાય એવું છે. અંદર પોળા બી પડે છે, ધાબામાં ઓરમોર પાણી પડે, ચોમાસામાં બધે પાણી રીત થાય છે અને એના હિસાબે પોળા પડે છે સાહેબ.
આ નવા બનાવવા માટે કે રજૂઆત કરેલી છે કે વાત તમારી?
રજૂઆત થઈ ખબર નથી, મેં મને ધ્યાનમાં નથી, પણ એ સાહેબ રજૂઆત કરવાની જરૂર છે એમ કે નવું બનાવવું કોશિશ કરવો.
ઓકે. શું નામ છે આપનું?
પરેશભાઈ.
પરેશભાઈ, તમે અત્યારે શા માટે આવ્યા અહીંયા?
અમે માજીના આંકડા ડાયાલિસિસ કરાવવા માટે લાવી છે.
અત્યારે બિલ્ડિંગમાં તમે આવ્યા, અત્યારે બિલ્ડિંગ કેવી સ્થિતિમાં છે?
બિલ્ડિંગ થોડી જર્જરિત હાલતમાં છે, એટલે સરકારને એવી જ અપીલ રહી છે કે નવીનું થોડુંક પેલું થાય ને તો પેશન્ટને સુવિધા નવી મળે વધારે.
ખાસ કરીને અત્યારે જે નવા સાધનો મૂકવામાં આવ્યા છે, અત્યારે જે બિલ્ડિંગની અંદર તમે આવો તો તમને ડર લાગે ખરો કે નહીં પોપડા પડે કેવું થાય?
હા, એવું થોડુંક રહે.
એટલે શું તાત્કાલિક શું થવું જોઈએ?
તાત્કાલિક એનું રિપેરિંગ કામ.
સુખભાઈ શાહ, રાણપુર.
મકસુદભાઈ, તમારા રાણપુરનું અત્યારે જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, બિલ્ડિંગ જર્જરિત છે, શું કહેશો?
જે તે સમયે આ બિલ્ડિંગનું બાંધકામ થયું ત્યારે પણ અમે લોકોએ આંદોલન કર્યું હતું. બિલ્ડિંગ બની ગયું હતું, પણ ઉદ્ઘાટનના વાંકે બિલ્ડિંગ કે પીએચસી ચાલુ નહોતું થયું, ત્યારે પણ આંદોલન કર્યું હતું. છેલ્લા 1.5-2 વર્ષથી બિલ્ડિંગ જર્જરિત છે. એન્જિનિયરો આવી અને એની નોંધ પણ કરી ગયા છે કે આમાં બેસવા લાયક જગ્યા નથી આ. છતાં પણ સામૂહિક આરોગ્ય કેન્દ્રની બીજી કોઈ વ્યવસ્થા ન હોવાથી ગરીબ દર્દીઓ હેરાન પરેશાન ન થાય એના માટે થઈને ડૉક્ટરો એમના જીવના જોખમે અહીંયા સારવાર આપી રહ્યા છે અત્યારે.
ખાસ કરીને આમાં દર્દીઓ જે આવતા હોય એને જોખમ કેટલું?
દર્દીઓને ખરેખર ખ્યાલ જ નથી કે આ બિલ્ડિંગ જર્જરિત છે. ઘણી જગ્યાએ પોડા પેડાના હું તમને નિશાન બતાવી દઈશ, ઘણી જગ્યાએ હરિયા બહાર નીકળી ગયા છે, પણ છતાં દર્દીઓની પાસે બીજો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાથી આ લોકો અહીંયા સારવાર કરી રહ્યા છે.
અત્યારે જે 35 લાખના તે સાધનો આપવામાં આવ્યા છે, આ બિલ્ડિંગની અંદર જ રાખવામાં આવ્યું છે, એને પણ નુકસાન થવાની સંભાવના કેટલી?
ટેક્સપિંગ ગ્રુપ તરફથી ખૂબ સરાહનીય કામ કરેલું છે. એમને 35થી 40 લાખ રૂપિયાના સાધનો લોકાર્પણ આજે વિધિ જે કરવામાં આવી, ખૂબ જ તે એમને અભિનંદન પાત્ર છે. ત્યારે આ બિલ્ડિંગને ફરતી રિનોવેશન થાય અથવા નવી બિલ્ડિંગ બને તો આ 35-40 લાખ રૂપિયાના જે દાન કરેલા છે એ લોકો બીજા દાન કરવા માટે પ્રોત્સાહિત થાય, અને જો આ ને નુકસાન થશે, આ જે દાન કરેલું છે ને નુકસાન થશે તો બીજા કોઈ લોકો.